જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવશું dhaba style કાઠિયાવાડી વઘારેલો રોટલો, જે ટ્રેડિશનલ અને દાદી નાનીની રેસીપી છે. તો ચાલો બનાવીએ. તેને માટે એક વાસણમાં મેં અઢી પાવડા તેલ લીધું છે. આમાં આપણે તેલ થોડું આગળ પડતું લેવાનું છે અને તેલ બરાબર ગરમ થાય એટલે એક ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી અને બંનેને સારી રીતે તતડવા દેશું. રાઈ જીરું તતડી ગયા બાદ એમાં એક ચમચી તલ નાખશું. બે લીલા મરચાંના કટકા કરીને લીધા છે એ નાખું છું. અને પછી આમાં મેં આઠ દસ કળી લસણની એક કળીના બે ભાગ કરીને લીધા છે એ પણ આપણે એમાં નાખી દઈશું. અને એક ઇંચ આદુનો કટકો ખમણીને લીધો છે એ નાખી દઈશું અને એક ડુંગળી સુધારીને લીધી છે એ નાખી દઈશું. હવે આપણી ડુંગળી આછા બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે આ બધા મસાલાને સાતળી લેશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આમાં બે લીલી ડુંગળીના સફેદ ભાગના કટકા કરીને લીધા છે એ નાખી દેવાના છે અને બીજા મસાલા કરી લેશું. હવે આપણે એમાં એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને એક ચમચી મેં લસણવાળું મરચું ખાંડીને લીધું છે એ નાખશું અને એક ચમચી ધાણા જીરું. લસણવાળા મરચાંમાં મેં ચાર પાંચ કળી લસણ અને એક ચમચી મરચું નાખી અને ખાંડી લીધું હતું. હવે આપણે આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે મસાલા બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે એમાં દહીં નાખી દઈશું. આમાં મેં પાંચસો ગ્રામ દહીં લીધું છે, પણ તમારે જો છાશમાં બનાવવાનું હોય તો છાશ પણ નાખી શકાય છે. આપણે એમાં મીડિયમ ગેસે જ બધું ચડવા દેવાનું છે, પણ દહીં નાખતી વખતે આપણે ગેસ એકદમ ધીમો કરી દેવાનો છે, નહીં તો આપણું દહીં ફાટી જશે. હવે આ મેં એક રોટલો લીધો છે જે મેં રાત્રે બનાવી રાખ્યો હતો. તો હવે આપણે એના નાના નાના કટકા કરી લઈશું. આમાં મેં ઠંડો રોટલો લીધો છે, કેમ કે ઠંડા રોટલાનું શાક સરસ થાય છે. બાકી તમારે તાજો રોટલો બનાવીને બનાવવાનું હોય તો પણ બનાવી શકો છો. હવે તમે જોઈ શકો છો આપણા રોટલાના કટકા થઈ ગયા છે. હવે આપણે શાકમાં લીલી ડુંગળીના પાંદડાનો ભાગ નાખી દેવાનો છે અને એક ટમેટું મેં મોટું કટકા કરીને લીધું છે એ નાખી દઈશું અને એને થોડી વાર ઉકળવા દેશું.
હવે આપણે આમાં રોટલાના કટકા નાખી દેવાના છે અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને બધો મસાલો રોટલામાં સારી રીતે ચડી જાય. પછી આપણે એને ઢાંકી અને પાંચ મિનિટ ચડવા દેવાનો છે. હવે આપણે પાંચ મિનિટ પછી શાક ખોલીને જોઈ લઈએ. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે ને ચટાકેદાર. તો હવે આપણે એમાં અડધું લીંબુ નીચોવી દઈશું ખટાશ માટે અને થોડી કોથમીર નાખી દેવાની છે. આમાં તમે ખાટું દહીં કે ખાટી છાશ લો તો તમારે લીંબુ નહીં નીચોવાનું, પણ મેં આમાં મોળું દહીં લીધું હતું એટલે મેં લીંબુ નીચોવ્યું છે. તો હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તૈયાર છે આપણો ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી દાદી નાનીની ટ્રેડિશનલ રેસીપી vagharelo rotlo. ફરી મળીએ એક નવી વાનગી સાથે. Thank you.